chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના માંજરોલ ગામે પ્રાથમિક શાળાના 6 ઓરડાનું જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. સંખેડા તાલુકાના માંજરોલ ગામે પ્રાથમિક શાળામાં મલકાબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા નવા 6 ઓરડાના ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમજ સંખેડા તાલુકાના માંજરોલ, વડદલી, પીપળિયા, વડેલી આમ કુલ 4 શાળાઓમાં 17 ઓરડાનું ભૂમિપૂજન જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ 17 વર્ગખંડોની અંદાજિત રકમ 2.5 કરોડ છે.
આજરોજ સંખેડા તાલુકાના માંજરોલ પ્રાથમિક શાળાની અંદર નવીન 6 ઓરડાના ભૂમિપૂજનનો કાર્યક્રમ આજે અહીં યોજવામાં આવેલો છે. સંખેડા તાલુકાના બીજા 4 જગ્યાએ, એટલે કે અહીંથી પછી વડદલી અને પીપળિયા, આમ કુલ મળીને 4 જગ્યાએ ટોટલ 17 જેટલા વર્ગખંડોનું ભૂમિપૂજન આજે અહીંથી થવા જઈ રહ્યું છે. આ 17 વર્ગખંડોની અંદાજિત રકમ 2.30 કરોડ જેટલી છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં જેમણે શિક્ષણ માટે ખૂબ મોટું બિરુદ ઝડપ્યું છે અને આ શિક્ષણ વર્ગખંડો નવીન થવાથી અદ્યતન સુવિધાઓ સાથે બાળકો ભણવાના છે અને આગળ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરવાના છે. તો સરકારશ્રીનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપણું નામ?
મારું નામ પટેલ મલકાબેન ભાવિનકુમાર, જિલ્લા પંચાયત પ્રમુખ, chhotaudepur.
આજ રોજ તારીખ 11/2/2025ના દિવસે માંજરોલ પ્રાથમિક શાળાના 6 ઓરડાનું ખાતમુહૂર્ત વિધિ હોય, અત્રે જિલ્લા પંચાયત પ્રમુખ મેડમ શ્રી મલકાબેન, તાલુકા પંચાયત પ્રમુખ મેડમ શ્રી દીપિકાબેન, તાલુકા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અરુણાબેન અને બીઆરસી સાહેબ શ્રી સંખેડા વિમલભાઈ અત્રે પધારેલ. ગામના અગ્રણી એવા કાંતિકાકા માધુભાઈ, ગામના યુવા ઉત્સાહી યુવાનો, મહિલાઓ, વાલીશ્રીઓ, એસએમશ્રી તથા અમારા બાળકોએ આ વિધિમાં ભાગ લીધો અને અહીંયાના 6 ઓરડાની ખાતમુહૂર્ત વિધિ અત્રે સંપન્ન કરવામાં આવી.
આપણું નામ સર?
હું ઉસ્માન ગની કારભારી, માંજરોલ પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક શ્રી.
ધવલ બારિયા, Divyang News, Sankheda, Chhotaudepur.